હકતો બા, હકતો બા, ઉભા રહો હકતા બા, મને કેતા જો ખજાનો ખજાનો ખજાનો.
શું એટલે ખરાબ બફોરો ખજાનો ખજાનો કરી ગયા?
કાકા મારા સપનામાં હકતો બા આયા, રાવતા કાકા ને કાકો.
હા, ચિયા હકતો બા? ઓહો, ઈ તો મર્યાના 50 વર્ષ છે ને હવે આપણે આ રાવ તો મરવા આયા.
એટલે રાવતો કાકો તો મરશે પણ એની મરતા મરતા એના કાકો આપણને ખજાનો બતાવી જાય. એના ખેતરમાં મને ખજાનો બતાવ્યો.
એ મિલ મિલ ચડ મિલ.
શું મેલું?
અલ્યા ઉડ્યો આગમમાં નહીં જતો.
પણ રાવતો કાકો શું ના અગમમાં દે, મને ખજાનો બતાવે, ધોળે દાડે બતાવ્યો, કઈ ખોટું ના હોય.
એ હાચી વાત મેં સાંભળ્યું કે ધોળા દાડે સપનું જોયેલું હાસું થાય,
હા, એટલે મને એના ક્ષેત્રમાં ખજાનો બતાવ્યો છે.
પણ મારા આગમમાં નહીં ગયું. હમણાં કે ને આપણી ફેન્સી વાળી નહીં, અહીંયાથી મારા ગીચામાં 10 રૂપિયા ઉડી ગયા.
હા, ઉડી ગયા.
અહીંયા ખેતરમાં પડ્યા. મેં કીધું રાવતા હાલ દો, કીધું 10 રૂપિયા.
હા, હા, ચાલે રહ્યા છે બચારા, હારા છે.
અલ્યા ના, આપણા ખેતરમાં આવીને બે વળગાડી તાર શું કરવાનું?
ચાલ ઢોલ વળગાડી તો પણ ભત્રીજો ક્યાં ગયો તો?
હું જ દેતા ભત્રીજો ચક જોતો, તું ચક જોતો ફરવા.
એ તો વાંધો નહીં, પણ અત્યારે છે ખરો બપોર, વાજા છે દોઢ, અને આ દોઢ વાજે છે ને પગ ભીડાઈ નો જાવે છે, ગોળીઓ ગળી ચા ઉઠી કે છે રાવ તો કાકો.
હા હા હા, એ હાસી વાત હેડ તાર.
અને કાકા જોવો તમે, ખાલી અડધો કલાક વરસાદ વરસ્યો છે અને ખાડા ભરી ગયા, ખાડા કઈ આવામાં આપણે રહો હવે?
હા હા, અલ્યા કાલ દાડો ઉગતો ઉગતો હોનાની ટાઈસું ના હોય.
હોનાની હોનાની.
હા, હોનાની ટાઈસું.
અને આ સાપરું, આ બંગલા બંગલા સિવાય આપણે રાત ચાર માળ વાળો.
અલ્યા બંગલો છે કાલે તો બંગલો. હા, અને હા ભાઈ, તાર કાચીને તો અમે બાંગડાથી હેસાડી જેવી છે.
હા, માર કાચી નો તમે પેટ મેલો, માર કાચી નું નામ નહીં લેવાનું, કાલ મોઢીનું મારા હામું.
તાર કાચી છે ને એટલા બધું છે એવું. હા,
એટલે માર કાચીએ શું કર્યું છે? આ સપનું છે ને આવ્યું, મને આવ્યું છે.
એ હાસી વાત તારે આવ્યું છે. તું તો અમારો લકી કહેવાય, લકી.
તમારે હોને મઢાવો ને તો મને મઢાવો, તો માર કાચીને કોઈ નહીં,
અરે આ તને મઢાવ છે પણ તાર કાચી વીડિયો તો લાય તું.
કોઈ નહીં લાવવાનું. કારણ માર કાચીને હવે વેડીઓની ચેડ મેલો, તમે કોરા લાવી હાલશો.
હા હેડો.
પણ હવે હેડો અને કાકા તમને ખબર છે અક્તબાઈ ત્યાં ખજાનો બતાવ્યો?
હા, ચાકર એવું એમ?
ખેતરમાં શું બસ આવડી માટલી આખી હીરાની ભરાઈ.
ઓહો, બોલ બોલ ફોન ઠીક હે.
કેનો હે? કયો હે? અન્ય નંબર પડો. હા, કયો છે?
હાલો, આથી લાધાદી સ્પીકિંગ.
હાલ લાધોદી લાધોદી
હવે હપ્તા વાળા. અલ્યા કીધું કાલ ભરી નાખવા બધા કેટલા બાકી છે?
એ આમ નથી કેવું કોક આખે આખું તમારી લઈ લેવી ટ્રેક્ટરની ફેક્ટરી.
આ ટ્રેક્ટરની ફેક્ટરી કાલ બધા કાગળે તૈયાર રાખજો, આવાળા સાઈન કરવા.
હા, આ ટ્રેક્ટર ના હપ્તા હારું વગર નાની વાત હારું મને ફોન નહીં કરવાના.
હા, હું પાછા લાધાઈ હું
હુવે આ નાના કમારો મને ફોન નહીં કરવાના.
હારો હારો તાર
શું કીધું?
ઈ કે આવો હારો તાર કાલ સાઈન કરી લાવવાનું બધું.
હા, પણ ઘણું આમાં હું બોલવાનું નહીં કે
અલ્યા આપણા સામે બોલો તો એના જબડા તીડી લાખા.
હવે દોઢ વાજો હે અને ઓલો પાવડર કોદાળી લઈ લો.
હા હેડ હેડ બરોબર, એ સાચી વાત.
હેડો હેડ તો હેડ. વળી શું કે?
કાકા, મને લાગે આપણે ખેતર વસવસ આવી ગયા છે.
હા, હા,
આજ માટલી છે, મને હકતબાઈ આજ બતાવી હતી.
એ પણ એક વાત કહું, ફક્ત દિલ ના દિલ તારો.
કો. અલા દિલદાર દિલદાર ને કા આપણે બતાવી ગઈ, છોકરાને ના બતાવ માટલું.
એ સાચી વાત. અને એક વાત કહું તને, આ તો તું મારો ભત્રીજો એટલે તને કેવી પડે.
કો પર. હા, આ કેવું પડે?
એ હું નાનો હતો ને તારી એને છોકરા હાટું એક પીપર લાવતા અને હતારીને મને ત્રણ પીપર હાલતા.
હા, તમને એટલે તમને હેત કરતા તો મને હવે ખબર પડી કે મને કેમ ખજાનો બતાવે.
હું જ ને તાર અલ્યા ખૂબ હેત હતો.
શું થયું?
બાપણ જાતા રહ્યા બચારા, બહુ હારા હતો.
એટલે પણ ઈ તમે ઊભા થઈ જતા, તમારે નહીં જવું પડે હમણાં.
ભલે ગયા પણ હારું. હા, બધા
હા, રડો તો હવે ખોદો. હા, ખોદો.
ગોબરું નું નામ લેવા છે.
એ મારે કાચીને હવે તો ચોક તો ઘર હાખી બેહવા દો. હા, ખોદો તમે.
હા હા, તાર કાચી હારી હો બધા કરતા.
અને ફોર્ચ્યુનર લાવવાની છે.
અલ્યા ફોર્ચ્યુનર ની કાળો ઘોડો લાવજે, કાળો ઘોડો.
અને તમને શું કહું ખબર હે?
હા હા
હવે પૈસા આવે એટલે રાધા કાકાની જમીન ખરીદી લે એને ભાગે રાખે આપણામાં.
હા, અને એક વાત કહું, અને ટ્રેક્ટર તો આપણે જ રાખવાના, જેમ કે આપણે શેરતા શેરતા ખજાનો બીજો જડે તો કી.
કો. હા, અને ઉડા એટલે ફેક્ટરી લેવાની જ છે ટ્રેક્ટરની.
અલા એ તો આપણી જ છે, હમજ હવે.
એટલે પછી આ ટ્રેક્ટર હાંકવાનું કરે, અંદર ખજાનો નીકળે તો,
ટ્રેક્ટર ટમ્પો ગમે તેટલો સાધો નહીં, આપણી જ કંપની હવે.
અને પછી શેડાના અંદરથી બીજો ખજાનો નીકળે તો આ તો હક તો હંતાણી ગયા હોય.
એ હાચી વાત. અરે આખા ગામની જમીન આપણે લેવાની.
મારો ખોદો.
હાડો ખોદો જોડો તારા ખોદો. બોલો બાહુબલી થઈ જાય.
લાવ હું કાઢું માટે.
કાઢ કાઢ.
કાકા, મને તો ગરમી લાગે, તમે ગાઢો, હું ના ગાઢો.
ના, ઓહો, આ શું ખજાનો ગોતવા આયા છે?
મને તો ગરમી લાગે, તમને ખબર નહીં હું ચમ નથી કહું.
એ એ તાર કાચીને લાવ્યો હોત ને તો એવો મથો એવી મથો જ ને.
પણ મારે કાચી નહીં, તમે ખોદો, મને તો ગરમી લાગે, હું નહીં ખોદવાનો.
અલ્યા
આ તો ખજાનો બતાવીએ ખૂબ કહેવાય. મેં તો
એ તું લેતા જા, ઠંડુ કોક લેતા.
શું લાવું? રેડ બુલ લાવું? રેડ બુલ, રેડ બુલ પીવાનું આવે.
એટલે શું એવું?
150ની એક બાટલી આવે, 150ની.
150 ની હોય, 200 ની હોય તો તાર લઈ આવું.
લઈ આવું ને. અને પૈસા આ તો ચા પચા હાલે હે આપણાને તો હાલશે ને.
પૈસા હતા નહીં એમ કે હાલ અહીંયા આગળ દુકાન તમારી. અલ્યા મારું નામ લે એવું બધા
હાલે તો હું લાવું, ટેન્શન ના લો. તમે ખોદીને માટલે કાઢીને રાખ દો.
બધું કાઢીને રાખવું હમણે.
અને ભત્રીજા હાથે દગો ના કરતા, પાછા દગો ના કરતા.
હે અલ્યા ભત્રીજા હજુ દગો કર્યો મેં?
ના હેડો હું દઉં.
હા
હા,
ભત્રીજો સારો થયો, એના સપનામાં આવ્યો ખજાનો ગોતવા ગયો.
આમ તો માર કાકો મને ચાહે કોમ તો નથી આયા, પણ આ જબર કમાયા. મને સપનું આવ્યું કે ખેતર વસોવસ ખજાનો છે અને મારે ગોતવા જવો છે ને પછી તો આખા ગામમાં ડોન થઈને ફરવું છે ને બાર વટા ખેલવો છે ને કાળો ઘોડો લાવી દેવો છે અને પછી ગામમાં ખબર પડે કે કેટલા વેહો થાય. હવે જવા દે ખેતર અંદર મને.
હા, હક તો ડુઓ મારો ડુકરો હાસો લાકડી તો ખરી, પણ ભત્રીજો છે કે ચા ગયો હે તોય મારો પેલો
ઓ લાધા, મારા ખેતરમાં શું કરે હરા?
કાંઈ નહીં.
અને ખાડા ચમ ગાળ્યા છે ને પાડે ને બાવડો બધું લાવ્યું છે,
એ તો મેં ખાલી ટ્રાય કર્યો કે લીલી કુકી હોય.
એવું છે એમ? એ ચમ ગોળ ગોળ ફરેલો હે?
એ તો મારી સ્ટાઇલ છે.
આ કોક તો પહાડ છે હો ભાઈ.
કાંઈ નહીં કાંઈ.
કોક કોક. ઓ લાધા, આ માટલી છે ની છે?
એ તો ગોબરીએ પાણી ભરવા મેલ્યો.
પાણી ભરવા પડે. આ તેમાં લીલું કપડું કેવા બધું શું છે એમ?
એ તો ભોળા આ તો પાણી ઓલું હમણાં શીખે ને.
ઓ હગતા ડોહા, નાનો હતો તારે આને લાડ કરતો અને એના સપનામાં માટલી બતાવી છે એમને. એટલે લાધા, આ જમીન મારી છે અને આ માટલી એ મારી છે.
હા, એટલે જમીન.
હા,
ઓહો, આ તો માટલી મારી છે.
એટલે લાધા નહીં મેલું, માટલી મારી છે, જમીન મારી છે.
તણી મત કરો, વાઘ હતા ને વાઘ રેવાના હોય.
હા, એટલે શેના વાઘ?
એટલે આ માટલી મારી છે.
ઓ લાધા, આ કોસ દેખાય રે? આમ તો માટલી કાઢવા જ લાવ્યો તો, પણ હવે તને સીધે સીધે પેટમાં ઘાલવાની છે.
કોસ્ટ. હા, એટલે આણી તો હું ઘણા મદદ કરી આવશે, તું રેવા.
લાધો પણ ઘણી આમ તણી ફાડે હરાય. એટલે લાધા, આ જમીન ક્યાંની છે?
હા, તારી તારી.
તો માટલી ક્યાંની થઈ? તો લાય.
ઓહો, હે સપનામાં તારે આયા હતા, સપના મારે આયા હતા, તારે લેવાય અને મારી લેવાય તો લાય.
હા, ઉવે હા, ઉવે ઉવે, બધું બફાહેરું. હવે લાધા આયા તો ઓરા મારા પાસે આયરો.
હા હા, બોલ બોલ બોલ.
હવે તારે ગરીબઈ છે અને મારે ગરીબઈ છે, અને ઘરમાં ફૂંચી ખાવા કઈ છે નહીં.
હા હા, બોલ. એ સાચી વાત.
મારા કાકા આપણે બેન માટલી બતાવી, તને બતાવી છે ને મને બતાવી છે, તો આપણે બે અડધો અડધ ભાગ કરી નાખે તો શું તારો શું વિચાર?
હા, એ સાચી વાત. પણ વિચાર સારો હેડ ઘર દિન કરશે.
તો ઘર દઈને કરા.
ઓ આ તો તપે ખૂબ નહીં મારી.
એટલે આમ તો શું કહું, જમીન મારી બાપો મારો, એટલે 60% મને 40% તે રાસું હતો
ના, એ ભાઈ બેન નહીં આવે, બેન હે ને એક જેટલું જ આપવું પડે.
તો વાંધો નહીં. તમ તાર આપણે બેનો 50-50% ભાગ અને હેડો ઘર દઈને કરી નાખ હેડો.
હા હા હા, રોડો હેડો.
એટલે લાધા, લાય હું પકડું.
હા, એટલે તાર હાથ ના લાગે, હું પકડો.
પણ મારે હાઈ લાગે લાય.
અલ્યા પણ કોસો તારે નહીં હારી લાગે, આપણે બે ભાગ પડવાના હે.
અરે ઘરે હવે. એટલે લાધા તમારે ઘર લઈને આવ્યા છો, પાછા વધુ લેવાનો ઈરાદો જ નહીં ને પાછા. મેં તો કીધું મારે ઘરે જ પર તું અહીં લઈને આવ્યો છે.
ના, એવું એટલે હું એવું કરતો નહીં કદી.
હા હવે આ લાવો હું ખુલ્લું, મારા બાપાની છે, મારા બાપે બધું બતાવ્યું છે.
ઓહો હો હો, ખોજો આમ એવું
એટલે ખોજ્યું તમે હોય તો જમી ક્યાં નહીં.
તારી, એટલે બધું તારું, પણ અંદર ભાગે મારો.
હા તો મારું બધું. એટલે તારે સપનામાં આવ્યા હતા?
ના ના, મારા ભત્રીજાના,
તાર ભત્રીજો ક્યાંથી વસે આવ્યો?
મારા ભત્રીજાના માયા એટલે મને ખબર ના પડે.
ઓ હગતા ડોહા, મારા છોકરાને નહીં સપનામાં આવીને ઠેઠા અને ભત્રીજાને ઠેઠ સપનામાં આવ્યા છે. એનું થાય એનું.
મારો ભત્રીજો હકતા.
હા એટલે ખુલો.
પણ એક વાત કહું, તાર કાકો હતા હું બાપા આવ્યા
હા હગતો ભાઈ, અલા એ તો હવે શું વાત કરું, મને તો હજી યાદ આવે એટલે.
એ હાચી વાત હો, પણ તમે રોટલો ના હાલતા હું.
હા
હા,
એ લાધા, હવે તું ખોટી આબરૂ કાઢે હેડ, રેવા દે અને ખુલવાની વાત કરે હેડ. હવે બે ભેગા ખુલો.
હેડો. હા ભાઈ, મારા ભત્રીજો હે એટલે બેન ભાગાવે ને 50-50.
હા હા, શેના બધા બધા તો વધે, મારે શું વધ્યું?
એ તારે તો 30% આવે.
લાધા, તારો ભત્રીજાને ભાગ જૂતો હોય ને તો માટલી જ નહીં આલવી.
હા હા, એટલે તમે માટલીના તળી મત થો ધા હું શું મેં મહેનત કરી છે.
એટલે લાધા, મહેનત તમે કરી, વાત તારી હાસી.
હા હા, બોલો.
દેશ બાપો મારો, જમી મારી, તો તું છે ને આમાં ભાગ થયા તો તને આલુ 50% એટલે કઈ ના આલુ.
હા હા,
હા 50% તારે જુએ છે
ઓહો, તણી મત કરો ને, ખાશો મોઢા હાથની હું.
લાધા. એટલે પછી આ બંકો જેમ તેમ છે નહીં, પણ અત્યારે વઢવાનો સમય નથી.
એમ
50% તારે 50% જુએ છે.
તો આ કાકો ભત્રીજો એમ તેમ નહીં હોય, ભમાયા ગામમાં ઘણા.
એટલે અત્યારે તો ભત્રીજો નહીં, એને ભાગ છે બરાબર. હા એટલે એ દાંત ના ઘાટ સોનું માનું હવે, અને 50% લે ને આપણે બે ઘાસે ખુલો.
હા હા, હો હીરો ગોળા મારી ગોબરું નામ લેવા દે.
મને તો આખી હીરાની ભરે લાગે. એ તો ભાઈ અમારે ભગી ક્યાં જશે?
ભગી જી તેલ લેવા.
હા, ગોળી ભગી બે બે જણા ભગી હારું થાજો.
હા, ગોળી હારું થાદો. બોરે બોરે કઈ લાગતું નહીં.
શું છે? હરખું આ શું છે? આ તો પાયલી. આ પાયલીને મારે શું કરવાની? એટલે
અલ્યા આમ હારું કર્યું, મરી ગયો હક તો ને કે આર્યો તો.
એટલે લાધા, મને હવે ખબર પડી તમે મારી આવતા પેલા ખજાનો અંદરથી કાઢી લીધેલ છે.
હા, એ ના હો, એ હું ચીટિંગ કરતો નથી.
તો મને આમે લાગતું હતું કે મારા કાકા પાસે ફોચી ખાવા નતું ને ખજાનો ત્યાંથી બતાવે.
ઈ હાસી વાત હો તમે.
હવે આ પાયલીને પાયલી તો હવે આ લઈ દઉં હું.
એટલે પાલી અમારે રોય ભાઈ, ઘરે બાકી નહીં કામ આવશે.
પાયલી તો હવે ક્યાં હેડે છે?
એ હાસી વાત.
આ માટલી લીધો ને પાણી ભરવા થશે.
એટલે માટલે મેં ખોદ્યો ભાઈ, ક્યાં તો લ્યા કાંઈ ધડ્યું નથી. ઓલા ટ્રેક્ટર લઈ ગયા પરાન. હવે કરશું શું? હમણાં ફોન આવ્યો તો.